નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં જીરુંનું વાવેતર છેલ્લા ત્રણ વર્ષની તુલનાએ પચીસ ટકા વધારો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઊભા પાકને હવે વાતાવરણની અતિ મહત્ત્વનું ભાગ ભજવતું હોય છે. જીરું બજારમાં ભાવ સરેરાશ સ્ટેબલ હતા અને વેચવાલી પણ યથાવત રહી હતી. જીરુમાં બજારમાં આગામી દિવસોની અંદર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ફોરેનના વેકેશન ખુલી ગયું છે અને હવે નિકાસના વેપારો નીકળવા જોઈએ. જો નિકાસના વેપારો આવશે તો જીરું બજારમાં સુધારો આવી શકે છે. ગુજરાતમાં જીરુંનું વાવેતર ગત વર્ષની તુલનાએ સોળ ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષની તુલનાએ એવરેજ જીરુંનું વાવેતર બે ટકા જેવો વધારો જોવા મળ્યો છે. જીરુના ઊભા પાકની સ્થિતિ સારી છે અને જે દેશની જરૂરિયાત મુજબ જીરું પાકી જાય તો જે જીરુના ભાવમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ છે. હવે જોવાનું રહ્યું કે આગામી ફેબ્રુઆરી મહિનાની અંદર જીરુના વાયદામાં કેવી મુવમેન્ટ જોવા મળી શકે છે. જાન્યુઆરી મહિનામાં તો જીરુના ભાવ ચારથી લઈને પાંચ હજાર વચ્ચે આપણને જોવા મળ્યા હતા. આગામી દિવસોની અંદર જીરુમાં કેવી માંગ નીકળે છે તે જોવાનું રહ્યું છે અને આગામી દિવસોની અંદર રમઝાનની માંગ જીરું બજારમાં કેવી અસર જોવા મળી શકે છે તેનું ખાસ જોવાનું રહ્યું છે. જીરું બજારમાં સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ છે. આ સિવાય કોઈ મોટી મુવમેન્ટ તો હાલ તો દેખાતી નથી. આગામી મહિનાની અંદર જીરુમાં કેવી મોટી મુવમેન્ટ થાય તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.